મોટા સમાચારથી આ બુલેટિનની શરૂઆત કરવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ Kutch જિલ્લાની મુલાકાતે પહોંચ્યા છે, જ્યાં ભુજની લાલન કોલેજ મેદાનમાં સીએમનો કાર્યક્રમ યોજાયો. રૂપિયા 503 કરોડના વિવિધ વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. પીએમના માર્ગદર્શનમાં કચ્છનો ઘણો વિકાસ થયો છે તેવું નિવેદન સીએમએ આપ્યું અને કહ્યું કે રણોત્સવ થકી કચ્છના પ્રવાસનને વેગ મળ્યો છે. નર્મદાનું પાણી છેક Kutch સુધી પહોંચ્યું છે તેવું નિવેદન સીએમએ આપ્યું.
શ્રી મોદી સાહેબના માર્ગદર્શનથી Kutch સૌથી વધુ ઝડપે વિકસતો જિલ્લો બન્યો છે. ભૂકંપના વિનાશ પછી વડાપ્રધાનશ્રીના વિકાસ વિઝન તેમજ જનશક્તિના વિશ્વાસ અને ભાગીદારીના પરિણામે કચ્છના ઉદ્યોગ ધંધા, રોજગાર, પ્રવાસન તેજ ગતિએ ફૂલા ફાલ્યા છે. નર્મદાની પાઇપલાઇન અને કેનાલોના નેટવર્કથી નર્મદાનું પાણી આ વિરાન પ્રદેશ સુધી પહોંચાડીને કચ્છના આર્થિક વિકાસના કાયાકલ્પને દસ્તાવેજ રચ્યો છે. રણોત્સવ, સ્મૃતિવન, શ્યામજી કૃષ્ણ વર્મા સ્મૃતિ સ્મારક કચ્છની સંસ્કૃતિના વિકાસ મંદિરો છે. ભારતના સૌથી મોટા જિલ્લાના સુનિયોજિત વિકાસ માટે ડબલ એન્જિન સરકારે બમણી સુવિધાઓ આપી છે. આ વર્ષે નવી મહાનગરપાલિકાની રચના કરી, તેમાં કચ્છના ગાંધીધામનો પણ સમાવેશ કર્યો છે. ગાંધીધામની નવી મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા બાદ 175 કરોડથી વધુના વિકાસ કામોની ભેટ આપવાની તક મને મળી છે.